બનાસકાંઠાના પાલનપુરમાં સામાન્ય વરસાદ બાદ રોડ રસ્તાઓની હાલત બિસ્માર થઈ ચૂકી છે, જેના કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દિલ્હી ગેટથી ધનિયાના ચોકડી, ગઠામણ ગેટથી ડેરી રોડ, મીરા ગેટથી ગણેશપુરા, વિદ્યા મંદિરથી પોલિટેકનિક, પોલિટેકનિકથી જનતાનગર સરકારી વસાહત સામે પણ ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય છે, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. નગરપાલિકા ચીફ ઓફિસરનું કહેવું છે કે પ્રી મોન્સૂન કામગીરી ચાલુ છે. જે રીતે રોડ ઉપર ખાડાઓ પડ્યા છે તેને પૂરવાની પણ કામગીરી કરવામાં આવશે. જે જગ્યાએ વરસાદને કારણે ખાડાઓ પડ્યા છે તે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે અને તમામ કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે તેવો પણ દાવો કરવામાં આવ્યો છે.
કરોડો રૂપિયાની સરકારી ગ્રાન્ટ પાલનપુર નગરપાલિકામાં ફળવાય છે, પણ પ્રોપર આયોજન વગર રસ્તાઓ નવા બને છે, પણ કોઈને કોઈ કારણસર પાણીની લાઈન માટે કે ભૂગર્ભની લાઈન માટે, કે જેમ મારી પાછળ જ હમણાં એક ચેમ્બર તૂટેલું છે, નવો રોડ બન્યો, ખૂબ સારો બન્યો, પરંતુ એ ચેમ્બર બનાવ્યા પછી આજે પરિસ્થિતિ તમે દેખો કે ખાડો ચેમ્બર બનાવ્યા પછી પૂરવામાં આવતો નથી અને એની એ પરિસ્થિતિ છે.
જ્યારે લોકો અહીંયા તમામે તમામ ટેક્સ ભરપાઈ કરે છે, રોડના ટેક્સ પણ ભરપાઈ કરે છે, છતાં પણ એમને સુવિધાઓ મળતી નથી. તો ચીફ ઓફિસર સાહેબ શ્રી એસી ઓફિસમાંથી બહાર નીકળે અને પરિભ્રમણ કરે રસ્તાનું, તો એમને ખબર પડે કે પરિસ્થિતિ શું નિર્માણ થઈ છે. હજી તો ચોમાસાનું આગમન છે, જો પાંચ દસ ઇંચ વરસાદ પડી ગયો તો શું પરિસ્થિતિ થશે એ વિચારવા લાયક રહેશે.
એકચ્યુઅલી તો હમણાં બે દિવસ પહેલાં રથયાત્રા નીકળી, એ પહેલાં પણ અમે મોટાભાગના રથયાત્રા રૂટના પણ ખાડા વેટ મિક્સથી પૂરી દીધા છે. અને હવે ચાલુ વરસાદ છે, જ્યાં કદાચ ડામરનો રોડ હશે અને સામાન્ય કપચી કે એવું નીકળી ગયું હશે તો એની પણ સરકારની ગ્રાન્ટ આવી ગઈ છે. એ બંધ થવાની સાથે લગભગ વરસાદ બંધ થશે એટલે તરત જ લગભગ આ વખતે અમારું પ્લાનિંગ નવરાત્રિ પહેલાં તમામ રોડનું રિસર્ફેસિંગ કરી નાખવાનું છે.